રાજકોટ જિલ્લાના જૂથ તાલુકાના પીપળવા ગામે સહકારી મંડળીમાં હોબાળો સહકારી મંડળીના ખેડૂતોના સભાસદોને રાત્રિ દરમિયાન હોબાળો મચાવ્યો હતો સરકારી મંડળીના ખેડૂતો સભાસદોની જાણ બહાર જ કમિટીની રચના થતાં આ હોબાળો ઉપડ્યો હતો સહકારી મંડળીના પ્રમુખ ઉપપ્રમુખની ખેડૂત સભાની સભાને જાણ કર્યા વગર જ નિમણૂક કરી હોવાનો આક્ષેપ ખેડૂત સભાસદ કરવામાં આવ્યો રાત્રે આઠ વાગે ખેડૂત સભાસદોએ પ્રમુખને ફોન કરીને મંડળી બોલાવ ન આવ્યા હોવાનો આરોપ કર્યો હતો ખેડૂત સભાસદોને પ્રમુખે ફોન ઉડાવ જવાબ આપવામાં આવતા ખેડૂતે ઉપર રોષ વ્યક્ત કર્યો હતો મોટી સંખ્યામાં ખેડૂત સભાસદો મંડી પાસે સુત્રોચાર કર્યા હતા રિપોર્ટર અમુ સિંગલ વાતન સમાચાર જેતપુર પીપળવા સહકારી મંડળી માટે હુકમ ભેગા થયો બધા ગામ લોકો અમે ગામ લોકો ભેગા થયા છે કે પીપળો સહકારી મંડળીની ચૂંટણી થઈ ગઈ એ ગામને જાણ નહોતું એટલે અમે અત્યારે ભેગા થયા છે અને અમારે ચૂંટણીનો વિરોધ છે કે ભાઈ અમને કીધા કરના ગઈ તો અમારે પાસે કરાવવાની થાય સહકારી મંડળીના પ્રમુખને ફોન કર્યો તો એ લોકોએ એવો જવાબ આપ્યો કે અત્યારે સહકારી મંડળી ન ખુલે અને તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ અને જે કરવું હોય ત્યાં કરી લો ભેગું થવાનું કારણ ગામ લોકો ભેગા થયા છે કે આપણે અહીંયા સહકારી પીપળો દૂધ સેવા સહકારી મંડળીની ચૂંટણી ગત પાંચમા મહિનામાં ટર્મ પૂરી થતા જે ચૂંટણી થઈ એ ચૂંટણી બાબતની કોઈ ગામ લોકોને જાણ નથી ને અહીંયા આજે સાધારણ સભા ગઈ એટલે બધાને ખબર પડી કે આપણી ચૂંટણી વહી ગઈ છે એટલે એના વિરોધમાં અહીંયા બધા ભેગા થયા છે કે ભાઈ ચૂંટણી કરી તો ગામને કેમ કોઈને જાણ નથી અને ચૂંટણી કયા સંદર્ભોમાં અને કઈ રીતે આયોજવામાં આવી એનો ખુલાસો માંગવા માટે અહીંયા નક્કી કરવા અને પૂછતાછ માટે ભેગા થયા તો અત્યારે તમે ભેગા થયા છો તો તમે અત્યારે સહકારી મંડળી પ્રમુખને ફોન કર્યો જાણ કરી કે ભેગા થયા છીએ તો તમને શું જવાબ મળ્યો હવે એને સભાસદે કે ફોન કર્યો કુમુનભાઈ કરીને એટલે એ એવું કહે છે કે ભાઈ અત્યારે મંડળીનો દરવાજો ખુલે નહીં આ સભાસદો એવું કહે છે કે ભાઈ દરવાજો ખુલે આ ગેટ તો ગ્રાઉન્ડમાં બેહીએ આપણે એને ચર્ચા કરીએ બરાબર એ માંગણી માટે એને આ આજે પાંચ વાગ્યા નિયુક્ત નવનિયુક્ત થયેલા વિજયભાઈ અકાડાના છે જે પ્રમુખ થયા છે હાલમાં બે કલાક પહેલાં ત્રણ કલાક પહેલાં એની નિયુક્તિ થઈ અને અત્યારે ફોનમાં એવું કે છે કે ભાઈ તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ અને જે કાયદેસર થતું હોય કરો અત્યારે દરવાજો ખુલે તો પીપળવા ગામની મંડળી પીપળવા ગામના લોકો જો એના માટે દરવાજો ન ખુલતો હોય તો અહીંયા આયોજન કરવા કે અહીંયા આ વ્યવસ્થાને વાપરવા બીજા કોણ કે બહારથી લાવવાના અને ચૂંટણી બાબતે જે ગેરરીતિ છે જાણકારી વગર ભલે એને જે કઈ નિયમ એને જે નક્કી કરીને કર્યું હોય પણ ગામને કોઈને ખબર નથી એટલે આ લોકો ભેગા થયા છે ચૂંટણી માં ક્યાં છે

બરાબર રજીસ્ટ્રારમાંથી નોટિસ બે જગ્યાએ આવી હતી સભાસદને આવી હતી અને ન્યા પણ ગઈ છે મંડળીની ઓફિસે કે આ બાબતની ચૂંટણી બાબતની જાણ બે જગ્યાએ ત્રણ જગ્યાએ પરિપત્ર ચોંટાડવો અને એના વોટ્સઅપ નંબરમાં એને જાણ કરવી એવો લેટર આવેલો હતો પણ એ બાબતની પણ જાણ કરેલી નથી